નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમાની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર વાવના હવામાન ખાતા તરફથી ભારે વરસાદની આગાહી અને ઉપરવાસમાં ભારે વરસાદના લીધે ધાનેરામાંથી પસાર થતી રેલ નદીમાં પાણીનો પ્રવાહ ચાલુ થયેલો હોય, તકેદારીના ભાગરૂપે રેલ નદીના પ્રવાહમાં આવતા ધાનેરાના, થરાદ, વાવના અને આજુબાજુના ગામડાઓમાં લોકો સાવચેત થઈ જાય એવી થરાદ પોલીસ સ્ટેશન દ્વારા સૂચનાઓ આપવામાં આવી હતી. રેલ નદીના પ્રવાહમાં આવતા ગામડાઓ ધાનેરા, થરા, વાવ, ઢીમા, સરપેડા, ભાખરી અને નીચાણવાળા વિસ્તારના ઢીમા ગામ, ઢીમા પ્રાથમિક શાળા, શ્રી સંસ્કાર વિદ્યાલય હાઈસ્કૂલ ઢીમા અને રબારીવાસ, ઠાકોરવાસ નુકસાન થાય તેવી શક્યતા ખરી અને આ લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. અહેવાલ TV18 news Gujarati, Banaskantha.